તો મિત્રો, શું તમે ક્યારે વિચાર્યું છે ટોપર્સ શું જુદું કરે છે? એમને પણ એ જ અભ્યાસક્રમ હોય છે, પરંતુ તેમની અભ્યાસની રીત જુદી હોય છે. આજના આપણે વિડીયોમાં જાણીશું પાંચ ટિપ્સ જે દરેક ટોપર્સ ફોલો કરે છે. ઓકે, તો હું છું Mahesh Samariya, તમારું સ્વાગત કરું છું આપણા ચેનલ પર અને let's begin. આપણે શરૂઆત કરીશું ટીપ નંબર વનથી. જે આ જેટલી બી ટીપો છે ને મિત્રો, બહુ કામમાં આવવાની છે અને એમાં ટીપ નંબર થ્રી એ સૌથી અગત્યની છે. તમે એને યાદ રાખજો, બહુ કામમાં આવશે. Let's begin first tip. સૌથી પહેલાં આપણે ટીપની વાત કરીએ, ટીપ નંબર વન. એમાં જે સૌથી પહેલાં છે ક્લિયર ટાર્ગેટ. હવે જેટલું થશે એટલું ભણીશું એવું ટાર્ગેટ topper રાખતા નથી. topper હંમેશા કે ભાઈ મારે આજે આટલા માર્ક્સનું ભણવું છે, આ ચેપ્ટર તૈયાર કરવું છે, બરાબર ને, અને આટલું આમાંથી સબ્જેક્ટમાંથી ક્લિયર કરવું છે. ઓકે, તો તમે આના માટે શું કરી શકો છો? તમે આના માટે લખી શકો છો કે ભાઈ હા, આપણે આટલું ભણવાનું છે ને આટલું કરવાનું છે. ઓકે, તો આ થઈ ગઈ ટીપ નંબર વન, જેમાં તમારું ક્લિયર ટાર્ગેટ હોવું જોઈએ કે ભાઈ તમને આટલું તૈયાર કરવાનું છે. તમે આ ટાર્ગેટ ગમે તેટલા દિવસ માટે બનાવી શકો છો, એક દિવસ માટે, એક વીક માટે નહીં, એક મંથ માટે બી બનાવી શકો છો અને દરેક સબ્જેક્ટ માટે પણ બનાવી શકો કે ભાઈ આ સબ્જેક્ટમાં આટલા ચેપ્ટર હું ક્લિયર કરીશ, જે તમને બીજા કરતાં આગળ બનાવશે અને તમે એ સાથે એ રીતે તૈયારી કરતા જશો. ઓકે મિત્રો, તો હવે છે તમારી સમક્ષ ટીપ નંબર ટુ, જેમાં આપણી ટીપ નંબર ટુ છે એ છે ટાઈમ ટેબલ વિથ બ્રેક. મતલબ કે આની અંદર આપણે એવું ટાઈમ ટેબલ બનાવીશું કે જેમાં બ્રેક પણ હોય છે. ઘણી વખત આપણે ટાઈમ ટેબલ બનાવતા હોય તો એમાં એવા ટાઈમ ટેબલ બનાવી દઈએ કે જે બહુ લોંગ શેડ્યુલ રાખેલા હોય છે અને એમાં વચ્ચે બ્રેક વેકનું કોઈ ઠેકાણો હોતો નથી. એટલે આપણે એ ટાઈમ ટેબલને એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ ફોલો કરીએ પછી એ ટાઈમ ટેબલ જતો રહેશે. પરંતુ આપણે જે બી ટાઈમ ટેબલ બનાવીશું એમાં બ્રેક રાખીશું. ધારો કે તમે એમાં પોમોડોરો ટેકનિકનો ઉપયોગ કરી શકો છો, જેના મુજબ જેના મુજબ પચીસ સ્ટડી પાંચ મિનિટનો બ્રેક, પચીસ મિનિટની સ્ટડી પાંચ, એટલે પચીસ મિનિટ તમે અભ્યાસ કર્યું, પાંચ મિનિટનો તમે બ્રેક લીધો, કેમ કે બ્રેક બહુ જરૂરી છે તમારા મગજને કે ફરીથી એ કોન્સન્ટ્રેટ કરવા માટે. એટલે ટાઈમ ટેબલ એવો બનાવીશું આપણે કે જેમાં બ્રેક હોય એ બહુ જરૂરી છે. ઓકે મિત્રો, મિત્રો, ટીપ નંબર ત્રણ જે બહુ અગત્યની છે એ છે એક્ટિવ લર્નિંગ. મતલબ કે જે બી તમે તૈયાર કરો છો એ ફક્ત મોઢે ના કરશો. એટલે મીન્સ મોઢે કર્યું હોય તો એને ના વિચારશો કે ભાઈ મને મોઢે છે, એને લખીને પ્રેક્ટિસ કરો. તો જેટલું તમે પ્રશ્ન તૈયાર કર્યો, કોઈ બી પ્રશ્ન તૈયાર કર્યો, ધારો કે એસએસમાં તૈયાર કર્યો, સાયન્સમાં તૈયાર કર્યો, દાખલા ગણિતમાં તો ચલો ઠીક છે આવડી જાય, તો આ જે પ્રશ્નો છે તમે લખો મોટા મોટા, તો તમને ખ્યાલ આવશે કે ધારો કે તમે મોઢે તો બોલી શકો છો ઘણા બધા, પણ જ્યારે લખવાનું આવે છે ત્યારે તમે ઘણી બધા પોઈન્ટો ભૂલી જાઓ છો. અને જ્યારે તમે લખવાની પ્રેક્ટિસ કરશો તો મગજ ઓટોમેટિક એને રિવાઇઝ કરશે અને તમને એ પ્રશ્ન લોંગ ટાઈમ સુધી યાદ રાખશે. અને આ ટિપ્સ સાથે જે જોડાયેલી છે મહા ટીપ જેને કહેવાય કે મોસ્ટ મોસ્ટ અગત્યની ટીપ છે જે એક્ટિવ લર્નિંગમાં, એ છે રિવિઝન, રિવિઝન, રિવિઝન. જ્યારે બી તમને ટાઈમ મળે ત્યારે રિવિઝન કરો. અને ટોપર્સ આ રિવિઝનના કારણે એટલા ફાસ્ટ બની જાય છે કે રિવાઇઝ કરી કરીને એમની પાસે જ્યારે દાખલો એ જ દાખલો પાંચ વખત છ વખત રિવાઇઝ કરેલો હોય, પ્રેક્ટિસ કરેલો હોય, અને જ્યારે સાતમી વખત આવી જાય છે બોર્ડમાં તો એનો ફટાક લઈને એ લોકો ઓછા સમયમાં એને કામ પાડી દે છે. એટલે ત્યાં એમની સ્પીડ વધી જાય છે. એટલે પ્રેક્ટિસ મેન મેન પરફેક્ટ, મતલબ કે રિવિઝન કરવું જરૂરી છે. તમને આજે બી એ જ ફોન નંબર યાદ હશે કે જે તમે રિવાઇઝ કરેલા હશે, એટલે વારંવાર યુઝ કરેલા હશે. એવા ફોન નંબર નહીં યાદ હશે કે જે તમે એક વખત સાંભળ્યા, એક વખત યાદ કર્યા, એ નહીં યાદ રહેશે. ઓકે, તો વારંવાર આપણા મગજનો એક નિયમ છે કે આપણે જે મેમરી લોંગ ટાઈમ સુધી યુઝ નથી કરતા એ મગજ એને ડિલીટ કરી નાખે છે. એટલે જેને આપણે વારંવાર યાદ કરીએ, એને વારંવાર રિકોલ કરીએ, એટલે વારંવાર એને યાદ કરીએ, એ આપણને હંમેશા યાદ રહે છે. એટલે તમારે કરવાનું છે રિવિઝન હંમેશા. એક અઠવાડિયામાં પછી રિવિઝન, દસ દિવસ પછી રિવિઝન, મહિના પછી રિવિઝન, એક મહિનાનું રિવિઝન. રિવિઝન સમજી લો સ્ટડી કરતાં બી બહુ જરૂરી છે, લર્ન કરતાં. એટલે મીન્સ મોઢે કરો એના પહેલાં જે પાછળનું છે એને રિવિઝન જરૂર કરશો. ઓકે મિત્રો, આગળ વધીએ આપણે ટીપ નંબર ચાર ઉપર, જેને આવી જઈએ. ટીપ નંબર ચાર છે એ છે સ્માર્ટફોનનો યુઝ, બરાબર ને? હવે આપણી બધા પાસે મોબાઈલ છે. અત્યારે તમે મોબાઈલમાં કે most of ninety nine percent તમે મોબાઈલમાં જ વીડિયો જોઈ રહ્યા છે. તો મોબાઈલનો બે રીતે ઉપયોગ થઈ શકે છે, એક છે સદુપયોગ અને એક છે દુરુપયોગ. તો આપણે કરવાનું છે સ્માર્ટ ઉપયોગ, મતલબ સ્માર્ટફોનનો સ્માર્ટ ઉપયોગ. તમે આ મોબાઈલનો ઉપયોગ વીડિયો જોવામાં, આપણા બહુ બધા સ્ટડી વીડિયો બનાવેલા છે તમારા ધોરણ માટે, નવ દસ માટે. ઓકે, તો તમે આ વીડિયો જોઈ શકો છો. બીજું, ઘણી બધી વસ્તુઓ તમે શીખી શકો છો જે તમને નથી આવડતી. અને એના સિવાય તમે જ્યારે પણ કોઈ કામ કરતા હોય, મોઢે કરતા હોય, તો મોબાઈલની નોટિફિકેશન હંમેશા બંધ રાખો, જેથી તમને ડિસ્ક્રેટ પેલું શું કહેવાય, તમારું ધ્યાન ભંગ ના કરે. એટલે કે જ્યારે બી નોટિફિકેશન આવશે તમારું ધ્યાન જશે ને એક વખત મોબાઈલમાં જો અંદર ઘૂસ્યા તો અડધો કલાક પછી તમારે પોતાની જાતને મિનિમમ ખેંચીને બહાર નીકળવું પડશે. એટલે આ તમને મોંઘું પડી શકે છે. એટલે આ બહુ કામની વસ્તુ છે કે સ્માર્ટ વસ્તુઓનો, સ્માર્ટફોનનો ઉપયોગ સ્માર્ટ રીતે કરવાનો. ઓકે, અને આ તમને બીજા કરતાં આગળ રાખશે. કોઈ વસ્તુ ના આવડે તો સર્ચ કરો ભાઈ, યુટ્યુબ છે, બીજી ઘણી બધી વસ્તુઓ છે જેમાં તમે શીખી શકો છો. શીખવાવાળાને કોઈ રોકી શકતો નથી. તો ટીપ નંબર પાંચ જે તમને વધારે ગમશે, સ્લીપ વેલ સ્ટડી કામ. મતલબ કે તમે મિનિમમ છથી સાત કલાક પૂરતી ઊંઘ લો અને એ બી કન્ટિન્યુઅસ હો, એવું નહીં કે બે કલાક ઊંઘ્યા પછી ઉઠ્યા, વાંચ્યા, પછી ઊંઘી ગયા, પાછા બે કલાક પછી ઉઠ્યા, એવું નહીં. કન્ટિન્યુઅસ છથી સાત કલાક ઊંઘ લેવી જરૂરી છે. એ કે જ્યારે તમે પૂરતી ઊંઘ લો છો ત્યારે જ મગજને આરામ મળે છે અને તમે કોન્સન્ટ્રેટ કરી શકો છો. ઓલ નાઇટ કલ્ચર એટલે રાતે વાંચવાનું આખી રાત, એ તમારું જે છે મેમરી પાવર એને ઘટાડે છે. ઓકે, એટલે નાઇટ કલ્ચર બિલકુલ ઓછું રાખો. હા, વાંચો, અગિયાર બાર વાગ્યા સુધી વાંચો, પરંતુ એના પછી કન્ટિન્યુઅસ છ સાત કલાક તમે ઊંઘ લો, કાં તો વહેલા ઉઠી જાઓ, વહેલા ઊંઘી જાઓ, વહેલા ઉઠી જાઓ, પણ ઊંઘ બહુ જરૂરી છે. તમારી મેમરી સાથે ઊંઘ બહુ જરૂર જોરદાર રીતે જોડાયેલી છે. ઓકે, તો આ થઈ ગઈ છે પાંચ ટીપ અને એક લઈ લો બોનસ ટીપ જે છે તમારા માટે. ટોપર બનવું મિત્રો જન્મથી આવતું નથી, એ આપણે બનાવવું પડે છે. મતલબ કે જે ક્ષણે તમે સ્વીકારો છો કે ના, મારે હવે સિરિયસલી બહુ ગંભીરતાથી મહેનત કરું છું, ત્યારથી તમારું ટોપર બનવાનું શરૂ થાય છે. મતલબ જે દિવસે તમે નક્કી કરી દીધું જે ક્ષણે કે નહીં મારે કરવું છે, તમને દુનિયાની કોઈ તાકાત રોકી નહીં શકશે. આટલું યાદ રાખજો. ઓકે, તો મિત્રો આવા વિડીયો માટે આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને હા, આપણા ચેનલ ઉપર ઘણા બધા વિડીયો જે નાઇન્થ અને ટેન્થના મેથ્સ સાયન્સના ફૂલ અભ્યાસક્રમના બનેલા છે, તમે જોઈ શકો છો. છતાંય બી કોઈ પ્રશ્ન હોય તો મને કોમેન્ટ બોક્સમાં જણાવજો અને હા, કઈ ટીપ તમને વધારે ગમી એ બી મને જણાવજો અને તમારી પાસે બીજો કોઈ પ્રશ્ન હોય તમારી પાસે તો એ બી મને કોમેન્ટ બોક્સમાં જણાવજો અને તમારા મિત્રોને વિડીયો જરૂર શેર કરજો. મિત્રો આશા રાખું છું પાંચસો લાઇકની, એટલી જેટલી વધારે લાઇક એટલો નેક્સ્ટ વિડીયો તમારા માટે જરૂર આવશે. ભણતા રહો, આગળ વધતા રહો. શું?